આજે આપણે ધોરણ 7 ગુજરાતીના પાઠ 3 અમારી કામધેનુના સ્વાધ્યાયના પ્રશ્નોની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોની સમજ મેળવીશું. પ્રશ્ન 1. તમને કામધેનુ મળી જાય તો શું શું કરશો? જવાબ: ધાર્મિક ગ્રંથોમાં કામધેનુ ગાયને દેવી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માત્ર કામધેનુ ગાયની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. આથી કામધેનુની પૂજા કરીને બધા દેવી દેવતાઓના આશીર્વાદ મેળવીશ. 2. તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે? કેમ? જવાબ: અમે ઘરમાં ગાય પાળી છે. ગાય એ કામધેનુ કહેવાય છે. ગાય આપણને દૂધ આપે છે, જેમાંથી દહીં, છાશ, માખણ અને ઘી બને છે. પ્રશ્ન 3. તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? કઈ? જવાબ: મેં ચતુર સસલાની વાર્તા સાંભળી છે. આ વાર્તામાં સસલાની ચતુરાઈથી સિંહ જાતે જ કૂવામાં પડી જાય છે અને સસલું બચી જાય છે. પ્રશ્ન 4. તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? જવાબ: પ્રાણીઓમાં મને સૌથી વધુ ગાય ગમે છે. ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવેલ છે. પ્રશ્ન 5. પ્રાણીઓની સારસંભાળ કઈ રીતે લઈ શકાય? જવાબ: પ્રાણીને દરરોજ સવાર સાંજ બહાર હરવા ફરવા લઈ જવા જોઈએ. તેને રહેવાની જગ્યા સ્વચ્છ હોવી જોઈએ. તેને પૌષ્ટિક આહાર આપવો જોઈએ અને સમયાંતરે ડૉક્ટર પાસે તેની તપાસ કરાવતા રહેવી જોઈએ. પ્રશ્ન 6. તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? જવાબ: બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી ન શકે. સાથે સાથે આવકનો બીજો સ્ત્રોત પણ હોવો જોઈએ. પ્રશ્ન 2. પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરું કરો. તો અહીંયા આપણને પ્રશ્ન આપેલો છે અને એના આધારે નીચે ત્રણ વિકલ્પ આપેલા છે. તો પાઠના આધારે જે વિકલ્પ સાચો હોય એની સામે ખરું કરવાનું છે. 1. બોડી ગાયને લાગુ પડતું નથી. તેમાં આવશે પારકાને પણ દોહવા દે. 2. બોડીનો વંશવેલો બહુ મોટો, કારણ કે બોડી દર સવા વર્ષે વિયાતી હતી. 3. વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો, કારણ કે બોડીને પીપળા નીચે દાટી હતી. પ્રશ્ન 3. વિગત વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું હશે સમજાવો. 1. એ ગઈ તે જ વર્ષે મારા કોલેજનો અભ્યાસ પૂરો થયો. મને નોકરી મળી. એ પણ કેવો અકસ્માત!
તો આમાં લેખક એવું કહેવા માગે છે કે લેખકને જે વર્ષે કોલેજનો અભ્યાસક્રમ પૂરો થયો અને નોકરી મળી તે જ વર્ષે બોડીને કોઈ જનાવર કરડ્યું અને કેટલાય ઉપાય કર્યા છતાં નિષ્ફળતા મળી અને બોડી ગાય ગુજરી ગઈ. આથી લેખક તેને અકસ્માત કહે છે. 2. જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. તો એક દિવસ લેખકના ઘરે ચોર આવ્યા. તે દિવસે બોડી ગાયે બરાડા પાડીને ફળિયાના સૌને જગાડ્યા હતા અને ચોર નાસી ગયા હતા. બાપુની ઠાઠડી વખતે પણ બોડીએ ધમપછાડા કરીને નાસભાગ કરી હતી. પ્રશ્ન 4. આપેલ જાહેરાતના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ લખો. બીજા બે પ્રશ્નો બનાવી તેના જવાબ લખો. તો અહીંયા આપણને એક જાહેરાત આપેલી છે. એ જાહેરાત મેઘધનુષ્ય ડેરી પાર્લરની છે. તો એના આધારે તમારે જે નીચે પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નોના જવાબ લખવાના છે અને બીજા બે પ્રશ્નો જાતે બનાવવાના છે. 1. તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? જવાબ: માવો લેવા માટે સુભાષભાઈનો સંપર્ક કરીશું. પ્રશ્ન 2. મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? જવાબ: મેઘધનુષ ડેરી પાર્લર અઢી દાયકા એટલે કે 25 વર્ષથી કાર્યરત છે. પ્રશ્ન 3. મેઘધનુષ ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? જવાબ: મેઘધનુષ ડેરી માત્ર અમાસના દિવસે બંધ રહેશે, એટલે કે મહિનામાં એક દિવસ બંધ રહેશે. પ્રશ્ન 4. આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? જવાબ: આ ડેરીમાં માવા સિવાયની બધી જ વસ્તુઓ મળતી હશે. પ્રશ્ન 5. હોલસેલ ખરીદી કરનારને કેટલું વળતર આપવામાં આવશે? જવાબ: હોલસેલ ખરીદી કરનારને 2% વળતર આપવામાં આવશે. પ્રશ્ન 6. વાર્ષિક સભ્યને દરેક ખરીદી પર કેટલું વળતર મળશે? જવાબ: વાર્ષિક સભ્યને દરેક ખરીદી પર 1% વળતર મળશે.
પ્રશ્ન 5. વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને ધારેલા શબ્દ ઉપર ચોરસ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. તો અહીંયા એક શબ્દ આપેલો છે, એ શબ્દના સાચા અર્થ ઉપર ચોરસ કરવાનું છે અને એ અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખવાનું છે. 1. શેર એટલે ધાર. વાક્ય: બોડી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચળમાં હાથ નાખીને ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. 2. લાયણી એટલે વેચાણ. વાક્ય: એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. પેટીયું એટલે ગુજરાન. વાક્ય: નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટીયું નીકળતું.
પ્રશ્ન 6. લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો અહીંયા જે શબ્દ નીચે લીટી દોરી છે એ શબ્દની જગ્યાએ શબ્દ સમૂહનો એક શબ્દ મૂકવાનો છે અને એના આધારે વાક્ય ફરીથી બનાવવાનું છે. 1. મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે છે. તો આપણે વાક્ય બનાવીશું, મને શેડકઢું દૂધ ખૂબ ભાવે છે. 2. મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. તો વાક્ય બનાવીશું, મારા મિત્રને ઘેર કામધેનુ છે. 3. રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. આપણે વાક્ય બનાવીશું, રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. પ્રશ્ન 7. ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. અહીંયા આપણને ઉદાહરણમાં ત્રણ શબ્દો આપેલા છે, તો એના જેવા બીજા શબ્દો આપણે પાઠમાંથી શોધીને લખવાના છે. વેળા તો કવેળા, નિયમિત તો અનિયમિત, ચોખ્ખું તો ગંદુ. તો બીજા શબ્દો આપણે લખીશું, સારા તો નરસા, ગરીબડા તો પૈસાદાર, લીલું તો સૂકું, નાની તો મોટી. પ્રશ્ન 8. યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ખાલી જગ્યા આપેલી છે અને વિકલ્પમાં કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી. તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કર્યા. પ્રશ્ન 9. અ, બ અને કમાંથી વાક્યના અંશ લઈને અર્થસભર વાક્ય બનાવો. તો અહીંયા કોષ્ટકમાં અ, બ અને કમાં કેટલાક શબ્દો આપેલા છે. ત્રણેય વિભાગમાંથી એક એક શબ્દ પસંદ કરીને અર્થસભર વાક્ય બનાવવાનું છે. તો આપણે વાક્યો બનાવીશું. વાક્યો 1. બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. 2. બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. 3. પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. 4. ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. 5. આખું શરીર ફૂલી ગયું ને આખરે મરી ગઈ. પ્રશ્ન 10. ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો. પછી બંને ફકરાનું વાંચન કરો. તો અહીંયા આપણને એક ફકરો ભૂતકાળમાં આપેલો છે, એમાં ગઈકાલ શબ્દ વાપર્યો છે અને એના આધારે આપણે આવતીકાલ શબ્દ વાપરીને ફકરો લખવાનો છે. એટલે કે આપણને જે ફકરો ભૂતકાળમાં આપેલો છે એ ભવિષ્યકાળમાં લખવાનો છે. ગઈકાલે પપ્પા મને ફરવા લઈ ગયા હતા. પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ ગયો હતો. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયો હતો, તેથી પપ્પા ખડખડાટ હસી પડ્યા હતા. તો હવે આપણે ભવિષ્યકાળનો ફકરો લખીશું.
આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. પ્રશ્ન 11. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1. લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? જવાબ: બોડી ગાય વેળા કવેળા જ્યારે પણ દૂધની જરૂર હોય ત્યારે દૂધ આપતી હતી આથી લેખકે તેને કામધેનુ તરીકે ઓળખાવી હશે. 2. ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? જવાબ: ઘરના બધા બોડીને ખૂબ જ વહાલ કરતા. તેની સાથે રમતા, તેને નવડાવતા, લીલો ચારો કાપીને હાથેથી ખવડાવતા હતા. પ્રશ્ન 3. બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? જવાબ: બોડી ગાય કદી પણ ગંદકીમાં બેસે નહીં અને ગંદુ ખાય પણ નહીં. વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખતી હતી તેથી કહી શકાય કે બોડીને સ્વચ્છતા ગમતી. પ્રશ્ન 4. બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? બોડીને ગામલોકો બહુ માન આપે. ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુઓ માથે હાથ મૂકીને આંચકા લેતા. વાર તહેવારે સ્ત્રીઓને કુમારિકાઓ તેનું પૂજન કરતા. સંક્રાંતિના દિવસે તેને ઘૂઘરી ખવડાવતા. પ્રશ્ન 12. આપેલ મુદ્દાઓનો ઉપયોગ કરીને મારું પ્રિય ઝાડ વિશે લખો. તો અહીંયા કેટલાક મુદ્દાઓ આપેલા છે, એનો ઉપયોગ કરીને તમારા પ્રિય ઝાડ વિશે લખવાનું છે. મારું પ્રિય વૃક્ષ લીમડો છે. લીમડો કડવો હોવા છતાં તેનામાં ખૂબ જ ઔષધીય ગુણો હોય છે. આ વૃક્ષ ખૂબ જ ઝડપી વૃદ્ધિ ધરાવે છે અને શુષ્ક અને અર્ધ શુષ્ક વિસ્તારોમાં પણ સારી રીતે વિકસે છે. લીમડાના ફળો, જેને લીંબોળી કહેવાય છે, તે તેલ અને દવા બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. લીમડાનું વૃક્ષ પર્યાવરણ માટે લાભકારી છે કારણ કે તે હવાની ગુણવત્તામાં સુધારો કરે છે. લીમડાના છોડને ઘરમાં વાવવાથી કીટકો અને જંતુઓ દૂર રહે છે. પ્રશ્ન 13. મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. તો અહીંયા આપણને એક ફકરો અંગ્રેજીમાં આપેલો છે, તેને સમજીને તેને ગુજરાતીમાં કહેવાનો છે. The cow is a domestic animal. ગાય એક ઘરેલું પ્રાણી છે. It is found worldwide in various sizes, shapes and colours. તે વિશ્વમાં વિવિધ કદ, આકાર અને રંગોમાં જોવા મળે છે.
The cow is a gentle and friendly animal. ગાય એક નમ્ર અને મૈત્રીપૂર્ણ પ્રાણી છે. The cow's milk is a rich source of high quality. ગાયનું દૂધ ઉચ્ચ ગુણવત્તાનો સમૃદ્ધ સ્ત્રોત છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.